વડોદરાના વારસિયા ખાતે આવેલી પંચમ ક્રેડિટ સોસાયટી લિમિટેડના એક મોટો નાણાકીય ફિયાસ્કો બહાર આવ્યો છે સોસાયટીએ મોટી ભૂલ કરી છે અને લોકોના મહેનતના પૈસા જોખમમાં મૂક્યા છે તેવી વાત વાયુ વેગે વહેતી થતાં એકસો પચાસથી વધુ ખાતા ધારકો ગભરાટમાં મુકાઈ ગયા છે વડોદરા શહેરના વારસિયા રિંગ રોડ પર આવેલી પંચમ કો ઓપરેટ ક્રેડિટ સોસાયટી ઉઠામણું થયું હોવાની અફવા વહેતી થતાં રોકાણકારો અને ખાતેદારો ક્રેડિટ સોસાયટીની હેડ ઓફિસ ખાતે દોડી આવ્યા હતા જ્યારે અફરાતફરી ન મચે તે માટે ક્રેડિટ સોસાયટીના વહીવટદાર તરીકે નિયુક્ત અધિકારીએ નિવેદન આપવું પડ્યું હતું વડોદરા શહેરના વારસિયા રીંગડો પર આવેલી પંચમ કો ઓપરેટિવ ક્રેડિટ સોસાયટીમાં વહીવટમાં રહેલી ક્ષતિઓને કારણે ક્રેડિટ સોસાયટી સતત ખોટ કરી રહી હતી જેને કારણે જિલ્લા સહકારી રજિસ્ટ્રાર દ્વારા નિયામક મંડળને બરતરફ કરીને વહીવટદારની નિમણૂક કરવામાં આવી હતી પંચમ કો ઓપરેટિવ ક્રેડિટ સોસાયટી માં સરકાર તરફથી થી મુકાયેલા વહીવટદાર કારણે સોસાયટી ફરચા ગઈ હોવાની અફવા ને જોર પકડ્યું હતું જો કે મદદ સહકારી અધિકારી સંજય ચૌધરી સમગ્ર મામલે સ્પષ્ટતા કરી હતી પૈસા તો કે હમણાં જે મૂક્યા છે સંજય ભાઈ ને બેઠા છે એટલે એ કે ભક્તિ જેના પૈસા બી મળશે ને બધા પૈસા પૂરા મળી જશે જે પાકશે ને એમ પૈસા બધા મળી જશે અને જે જે પાક બધું થઈ જશે કમ્પ્લેટ પછી તમારે જે નિમણૂક ફરી બેંક થી ચાલુ થઈ શકે પંચમ કોપરેટિવ બેંક જે વાળાસા રોડ પર આવેલી છે જેના અંદર ડેલી કલેક્શનનું કામ રોજ કમાઈને ખાના લોકો દ્વારા કરવામાં આવતા હોય છે અમારા બી એના અંદર એવા ખાતા છે પાછલા ચાર દિવસથી જે કમિટી મેમ્બર છે કમિટી મેમ્બર અહીંયા જોવા મળતા નથી અને એજન્ટો જે પૈસા આવીને લઈ જાય છે એમના દ્વારા એવી જાણકારી મળી છે કે બોર્ડ ઓફ કમિટી જે બી છે એ અહીંથી ગાયબ થઈ ગઈ છે ત્યારે આજે અહીંયા આવતા અમને બી જાણ થઈ કે બોડ ઓફ કમિટી અહીંયા નથી કમિટી મેમ્બર ગાયબ છે સંજયભાઈ કરીને ગવર્મેન્ટ તરફથી કોઈ એમ્પ્લોય છે નવી કમિટી નિમવાની તજવીજ કરી રહ્યા છે અને તજવીજ કર્યા પછી બેંકમાં શું પૈસા છે નથી એની વેરીફાઈ કરીને પછી કસ્ટમરને પૈસા આપવામાં આવશે ત્યારે આ અમને જવાબ મળી છે આની બાહેદારી સંજય ચૌધરી સરકારીને સાહેબે લીધી છે જો ભવિષ્યના અંદર બેંક ઉઠામણું કરશે તો બેંકના અધિકારીઓના ઉપર કેસ કરવામાં આવશે સિંહ સરદાર અને પારેખ મેડમ કહીને એ કમિટીમાં હતા એ તમામે તમામ અહીંથી ફરાર થઈ ગયા છે નવી કમિટી નિમવાની તજવીજ ગવર્મેન્ટ એમ્પ્લોઈ દ્વારા દરખાસ્ત કરવામાં આવે માર્કેટમાં અફર ઉડી જઈએ સિલિન્ડર ખોલીને તો મંડળી લઈ એ પડચણમાં ગઈ નથી કે બંધ કરવાનું નથી આવેલી ખાલી વહીવટદાર તરીકે સરકારશ્રી તરફથી મૂકવામાં આવેલી એટલે મહેરબાની કરીને ખોટું વાત ઉપર ધ્યાન ના જે સભા સુધીમાં પૈસા છે એ ટાઈમે ટાઈમે એમને મળતા રહેશે એટલે મહેરબાની કરીને એમાં કોઈ હલ્લા બુલ કરવા કેટલા ખાતેદારો હશે અને આ લોકોને ફંડ હવે સરકારશ્રીના નિયમ પ્રમાણે કેવી રીતે એલોકેટ કરવામાં આવશે ખાતેદારો આઈ થિંક પાંચ હજાર આજુબાજુ છે અને એમને જે પ્રમાણે રિકવરી આપણે આવશે અને જે પ્રમાણે આપણી જોડે પૈસા છે એ પ્રમાણે સિત્તેર ટકા એસી ટકા ફંડ આપણે ધીરે ધીરે કરીને સો ટકા આપણે ચૂકવી દઈશું જી સર અને મુખ્ય વાત એમ છે કે એવું પણ સાંભળવા મળી રહ્યું છે કે જે પૂરેપૂરી રકમ છે એ આ લોકોને નહીં મળે તબક્કા વાર છે એ વાતમાં શું થાય બધાને પૂરેપૂરી રકમ મળશે પણ થોડોક ત્રાહ જોવું પડે વિલંબ થઈ છે હા એમાં થોડુંક વિલંબ થઈ શકે જે પ્રમાણે મંડળી જોડે ફંડ હશે એ પ્રમાણે તમને બધાના સભાસદાના આપણે પૈસા પૂરા પાડીશું